જયેશભાઈના પપ્પાની બાઈકુ.
તમારા પપ્પાની બાજુ છે. હા, આ ગયું છે રાજકોટનું બોર્ડ અને દેવપુરા 3 કિલોમીટર છે.
તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે અમે પગપાળા સંઘ લઈને જઈ રહ્યા છીએ દ્વારકા. અને પગપાળા સંઘનો આજે છે અમારો બીજો દિવસ. અને અમારા આકાશભાઈ છે, જેમની ચેનલમાં હું અત્યારે વ્લોગ બનાવી રહ્યો છું. અને અત્યારે અમે ચાલતા ચાલતા ઘણા પણ દૂર આવી ગયા છીએ અને અમારે હનુમાન મંદિરે અમારું બપોરનું રોકાણ છે. અને અત્યારે અમે 12 વાગ્યા પહેલાં 18 કે 20 કિલોમીટર કાપવાનું છે. તો અમે તો 10 કિલોમીટર જેવું તો કાપી નાખ્યું છે. વચ્ચે નાસ્તો પણ કર્યો હતો, પણ વ્લોગ નહોતો બનાવ્યો. વ્લોગ થોડોક મોડો સ્ટાર્ટ કર્યો હતો. આકાશભાઈના વ્લોગ અપલોડિંગ ટાઈમ 12 વાગ્યાનો રહેશે, તો 12 વાગે વ્લોગ જોઈ લ્યો. કાલનો વ્લોગ 12 વાગે આવશે, કારણ કે એડિટિંગ કરવા પડે, ટાઈમ નતો મળતો, કારણ કે ચાલવાનો બહુ વહેલા હોય છે અને 4 વાગે જાગીને ચાલુ પડે. ઠંડી બહુ વધારે છે આજે અને હાથમાં કપડાં પડી જાય, એટલા માટે જલ્દી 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 વ્લોગ નહીં બનાવતા.
અરે ગયું છે લોહી.
ચાલો, મારા હાથ તો લાલમ લાલ થઈ ગયા છે.
આમ જામ થઈ
અને આ જો હાઈવે ઉપર હાઈવેની સાઈડમાં હાલી છે અમે, અને આ બે ફટ ખટરા હાલે.
મારો ઢેસણ બહુ દુખે છે.
અને જો આ બાજુ બાવળા બાવળિયા જ છે અને હાઈવે ટુ હાઈવે હાલવું પડે, એ શોર્ટકટ નથી. અને 18 કિલોમીટર હાલવાનું, આખું 10 કિલોમીટર કાપ્યું હોય.
હજુ આપણે પાછળ તો પબ્લિક છે હોય યાર.
અને અમે જોશમાં જોશમાં તો બહુ હાલ્યા, બહુ હાલ્યા. અને હવે ટાટિયા દુખો, ટાટિયા મમરા વેરી ગયા અમારા હવે. અને આજુબાજુ કોઈ હત નહીં, જોઈ લો, આજુબાજુ કશું નહીં, બધી બાજુ ઘણા બાવળિયા. હા, બાવળિયા વચ્ચે હાઈવે ને હાઈવે મારા નીકળવી.
અમારે હવે બેહવું પણ હવે હોટલ આવે તો બેહાય ને.
હા, પાણીની બોટલ લઈ નહીં, તરસ લાગી છે. હવે ડાયરેક્ટ હાલે જ રાખવાનું. હજુ અમારે 10 કિલોમીટર જેટલું કાપવાનું હોય. અમારે અમે કદાચ 10, 10:30 સુરા હનુમાન મંદિર જાલમવાડીએ પહોંચી જઈશું કદાચ. અહીંયા આરામ કરશું, હાથ પગ ધોઈશું અને 2થી 3 કલાકનો હોલ્ડ લઈશું. પછી આગળ હાલવાનું ચાલુ કરીશું. અને પછી બીજે આગળ હજુ એના વાનું પછી અમારે 16 કિલોમીટર હાલવાનું હોય. અને
પેલા તો આ ઉતારો તો પકવા દે યાર.
હા, ઉતારો ઉતારો પહોંચ્યા કે મમરા વેરી જવાના.
આરામ બારામ કરવી.
ના, ગાડી બધી સમાસમ જાય, ખટરા બટરા આમ હાથના બાદ પીપળા વળી જાય. તો જો આમ
આપણા પગ બહુ દુખાય એટલે યાર ટૂંક ટૂંક લગાવી.
અને જો આગળ જાય અમારા જયેશભાઈ અને આર્યનભાઈ, જો જોઈ લો, એ જાય છે ધીમે ધીમે. ના ના, અમારા જયેશભાઈ તો ટાટિયા ફરી ગયા.
જય દ્વારકાધીશ મિત્રો. આપણા સંઘવાળા બધા નાસ્તો કરે છે. એ યુવરાજભાઈ, યુવરાજભાઈ પણ જયેશભાઈને ઠંડી લાગે છે એટલા માટે આપણે કરીને બેઠા છે. અરે મિત્રો, આપણે ચા પાણીનો નાસ્તો કરીને હવે ચાલતા નીકળી પડ્યા છે જયેશભાઈ ને યુવરાજભાઈ ને ઇલેશભાઈ બધા. તો હવે આપણે ધીરે ધીરે ચાલીએ. જયેશભાઈ પણ બ્લોગ બનાવે છે, એમને આવડતું જ નથી બિલકુલ, તોય તે એમને ખટકો છે બ્લોગ બનાવવાનો. તો ચલો ધીરે ધીરે ચાલવી. આપણા દાદા ને કાકા બધા પાછળ તો આવે છે ધીરે ધીરે, તમે જોઈ શકો છો.
અહીંયા મારા આ બાજુ અને આ બાજુ જો મારો ફાફડા ખાધા ખાધા ડાબો પડી ગયો તરીનો.
<laughs> યુવરાજભાઈની ટી શર્ટ આગો પડી ગયો છે ચટણીનો.
તો એના તો જલાના
આ મેન્ટલનો ઢગલો છે, આપણા જયેશભાઈને ઢાળવાના હતા, પણ હવે આગળ નીકળી ગયા છે. હવે આગળ આવે પછી આપણે મેન્ટલના ઢહડો બીજો આવે તો ઢહડીશું આપણે, બરાબર? મિત્રો, આપણે ચાલતા ચાલતા જતા હતા ને આપણી બાજુમાં હવે પાઇપો આવી, લગભગ એ લોખંડની પાઇપો છે. યુવરાજભાઈ, આની કિંમત કેટલી છે તમારા? 5 રૂપિયા. 5 રૂપિયા. આવી ગયું છે રાજકોટનું બોર્ડ અને દેવપરા 3 કિલોમીટર છે. આપણે દેવપરાની આગળ જ તે ઉતારો છે. તો અને આપણી સાથે યુવરાજભાઈ છે, પણ એ પણ વ્લોગ બનાવે છે. અને જયેશભાઈ, ઓ જયેશભાઈ, આપણી બાજુમાં પાઇપનો ઢગલો આવે છે, ભંગાર પડ્યો હોય એ રીતે તો પાઇપો પડી છે.
વાત કરી રહ્યા છે. રોજે રોજ ગર્લફ્રેન્ડ સાથે વાત કરે છે. બધું અંટાડી રાખે છે એટલે ખબર પડી ના જાય તમને.
જો તો ખરા, લગભગ તો લોખંડની જ લાગે છે. યુવરાજભાઈ, પાઇપો કેમ અહીંયા છે? જયેશભાઈના પપ્પાની પાઇપો, જયેશભાઈના પપ્પાની પાઇપો પડી છે એવું કે છે યુવરાજભાઈ. તો જયેશભાઈ, તમારા પપ્પાની પાઇપો છે? હા હા. જય દ્વારકાધીશ મિત્રો, તમે અમારા વ્લોગમાં આવ્યા હોય નવા નવા તો સબસ્ક્રાઇબ તો જરૂર કરવો જ તે હો તમારે. કેવું કેવું મિત્રો?
ભૂલતા જ નહીં, ભૂલતા જ નહીં મિત્રો.
હા, યુવરાજભાઈ કહે છે કે આપણે આ તળાવડું જે છે એમાં નાહવાનું કે છે યુવરાજભાઈ.
જયેશભાઈને
યુવરાજભાઈને કહું છું ઠંડી બહુ લાગે છે, ના ના હોય તો કે નાવું જ છે મારે.
સમાચાર.
અરે ભાઈ, ચાલે ભાઈ.
અમારા જયેશભાઈ તો મરદ છે હો. અમે કહે તો ડૂબકી માર લે. ચાલો જયેશભાઈ, ડૂબકી મારવા જાઓ તમે. અલે આ મારા ભાઈ હવે થાક લાગ્યો હો ઈલા.
હા, કાકલાની સફર કરી
આમ તો હવે આગળ હોટલ આવે છે એટલે આપણે થોડોક ઉતારો કરશું, ચા પાણી કરશું.
એ છોકરો છે લે.
યુવરાજભાઈ, આપણે આગળ હોટલમાં ઉતારો કરવો પડશે હો. થાક લાગે છે. આ જયેશભાઈ આપણે પુષ્પા બની ગયા છે આજે, તમે જોઈ શકો છો. તો ચાલો જયેશભાઈ, આપણે આગળ હોટલ આવશે, ચા પાણી કરીએ, આરામ કરીએ. થાક લાગ્યો છે હવે આપણને બહુ. ચલો, અહીંયા બેસવાની જગ્યા સારી આવી છે તો પેલા થોડોક આરામ કરી લઈએ, પછી ધીમે ધીમે ચાલીશું. ચલો, બેસવાનું તો સારું દેખાય છે અને આપણા જયેશભાઈ મોજમાં છે તો ભજન ગાય છે, સાંભળી લઈએ. ચલો.
મારે દોડતી આવે રે, દુઃખ પડે ત્યાં તો દેવળેથી મારી દોડતી આવે રે.
હા હા, વાહ વાહ જયેશભાઈ વાહ. હા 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 હા
બસ બસ.
યુવરાજભાઈ, ચલો ઘડીક આરામ બારામ કરી લઈએ પછી ચાલીએ.
હા હા
ઓહો, પગ તો બહુ દુખે છે હો મારે યાર. જયેશભાઈ, પગ દુખે છે?
હા.
તો ચલો આરામ કરી લઈએ. તો મિત્રો, આપણે બેઠા હતા અને આપણા મિત્ર દીવાનભાઈ નો વિડીયો કોલ આવ્યો, તો પેલા વાત કરી લઈએ.
બ્લોગ ચાલુ. હા,
શું કહેવા માંગે છે દીવાનભાઈ? રામ રામ કે છે.
દ્વારકાધીશ લે, જય દ્વારકાધીશ બોલ.
તો થાક લાગ્યો છે. જય દ્વારકાધીશ. દીવાનભાઈ તો પતંગો ચડાવે છે, ઘરે બેઠા બેઠા પતંગો ચડાવતા ચડાવતા આપણને પાછા વિડીયો કોલ કરે છે.
હાર મોકવાલ.
ઓહો હો, પતંગો દેખાડે છે જો. ધીમે ધીમે ચાલતા જઈએ તો થાક ઓછો લાગે એવું લાગે છે મને. ચલો આર્યનભાઈ, હાલો હાલો.
દેવપરાના પાટી આપણે પહોંચી ગયા છીએ. હવે દેવપરા 1 કિલોમીટર રહ્યું છે અને યુવરાજભાઈ કહે છે હવે મને થાક લાગી ગયો, ફરે નહીં ત્યાં. બોલો, હજુ ત્યાં બેસીને જ આવ્યા છે કે મારે ફરીને બેસવું પડશે. બાપુ આવી પાછી ચલે જયેશભાઈના પપ્પાની બાપુ આવી ભાઈ દ્વારકા અહીંયા આવીને લઈ જવાની એવું કહે છે. અને યુવરાજભાઈ તો રેવડી વેરે ગઈ છે. હવે થાકી ગયા છીએ, તો બેસવાની જગ્યા તો છે આવતી નહીં, એટલા માટે આપણે રોડ ઉપર બેઠા છીએ. યુવરાજભાઈ, જયેશભાઈ ને બધા ગાડીઓ પણ બહુ ફેરવાઈને આવે છે, મદારા ને એવું બધું. અમારો પગ બહુ દુખે છે ભીષણ. પહોંચી ગયા છે આપણે ઉતારે, આપણે પહોંચી ગયા છીએ કમ્પ્લીટ. ને મને તો હાથ પગ ધોઈને કમ્પ્લીટ થાય છે.
પહેલી વાર એમને ટ્રાય.
બેટર બેટર આગળ આગળ.
પહેલી વાર આપી હતી.
જય દ્વારકાધીશ મિત્રો, આપણે અત્યારે હનુમાન ટેકરીથી નીકળી ગયા છીએ અને આપણે આગળ ટોકરાવાળા રામાપીરના મંદિરે રાત રોકાવાનું છે. તો ધીમે ધીમે અમારો સંઘ પણ સાથમાં ચાલે છે. તમે જુઓ, આપણું સંઘ પાછળ પાછળ આવે છે ને પહેલી ટીમ અમારી છે. અજયભાઈ, યુવરાજભાઈ, જયેશભાઈ, હરેનભાઈ બધા હારે જ છે. અને અમે અત્યારે તો રોંગ સાઈડમાં હલવી, થોડાક આગળ જઈએ પછી પેલી સાઈડ જઈશું, આપણી સાઈડ જે આવે છે. બહુ લાગ્યું છે એટલે ઘડીક બેઠા ખાટલામાં. અને આપણા સંઘવાળા આવે છે બહાદુરભાઈ ને બધા. તો મિત્રો, થોડો સોડા બોડા પીએ તો જયેશભાઈ સવાર. આપણે હવે ચાલતા થઈ ગયા છીએ ઘડીક આરામ બારામ કરીને. સાથે આપણે જયેશભાઈ ને સંઘના યાત્રિકો પણ આરામ કરે છે, થાકી ગયા છે એટલે બેઠા છે ઘડીક. તો આપણે ટોકરાળા પહોંચીએ પછી દ્વારકાધીશના ભજન ભજન કરીએ, પછી જમી બમીને આરામ કરીશું. ત્યાં સુધી આપણે ચાલીએ. આપણી સાથે વનરાજભાઈ આવી ગયા છે. વનરાજભાઈ તમે ચાલી રહ્યા છે અને ચશ્મા વસમા પહેરીને એકદમ હાલે છે, સૌથી આગળ ચાલે છે.
હવે ભાઈ
યુવરાજભાઈ ને વનરાજભાઈ બંને ચશ્મા પહેરીને જોરદાર વાત કરે છે ભાઈ, તમે જોઈ શકો છો. હવે ધીમે ધીમે જ ચલાશે, ફાસ્ટ આવવાની તો તાકાત નહીં હવે. ફાસ્ટ તો બિલકુલ હલાશે જ નહીં હવે. ભાઈને ઉપર ઢીસાણ દુખે છે. આપણો ઉતારો હવે અહીંયાથી 3-4 કિલોમીટર દૂર રહ્યો છે, તો હવે ધીમે ધીમે ચાલવી છે.
અને બહુ તડકો લાગે છે, તડકો બહુ લાગે.
અને આમ ભલે શિયાળો હોય પણ ઉનાળા જેવો માહોલ અહીંયા લાગે, કારણ કે તાપ બહુ લાગે છે. હા, પાછળ આપણું પબ્લિક આવે છે એ પણ કંટાળી ગયું છે, કારણ કે ગરમી એટલી બહુ લાગે છે એટલે બહુ.
આપણે જયેશભાઈ આવી રહ્યા છે, ઝૂમ કરી બતાવો.
અને જયેશભાઈ પણ આવે છે આપણી વાહન વાહન. જયેશભાઈ પણ મોજમાં. હા, આપણા ઈલાભાઈના પગ દુખે છે એ કે આપણે ઘરે ગોલ્ડ મારી લેવી. તમે જો હાલો ગોલ્ડ મારી લેવી, કારણ કે હારે હારે મારા પગ દુખે છે.
અને મારે દુખો છે.
જયેશભાઈ તો માવો બનાવતા જ હોય. આપણે જયારે વિડીયો બનાવતા જયેશભાઈ માવો બનાવતા જ હોય. આપણી નજર હોય ને પણ આપણે વિડીયોમાં જોઈએ ને એમની આમું જોઈએ ત્યાં ખબર પડે કે જયેશભાઈ માવો બનાવે.
7 રૂપિયા
Jewel line, jewel line.
આપણા સંઘ વાળા પણ હારે હારે આવે છે, તો બધા થાકી ગયા છે. અને આપણા વિશાલભાઈ બાટલી અને અજયભાઈ ગોળ, અજય ગોળ, અજય ગોળની તે મમરી વેરાઈ જાય છે. તો મિત્રો, થોડા ઘણી ગોલ્ડ મારી હવે આપણે ઉતારો તો 2-3 કિલોમીટર જેટલો જ રહ્યો છે.
પગ લાંબા થઈ ગયા. પોળા પોળા. એ આજે બે પોળા પોળા હાલે છે.
અને અજયભાઈ પોળા પોળા આવે છે, તમે જુઓ.
અને વિશાલભાઈ પાણીના બાટલા લઈને આવે છે.
હા, અને વાહ, વનરાજભાઈ ની ફૂલ એન્ટ્રી, પુષ્પા એન્ટ્રી, વનરાજભાઈ ની પુષ્પા એન્ટ્રી થાય છે, તમે જુઓ.
ઠંડા જવા માટે.
હવે વનરાજભાઈ અમારી જોડે આવશે, વનરાજભાઈ અમારી જોડે આવશે ને અહીંયા મારી જગ્યાએ જ બેસશે.
ઓલા ચહેરા હાથર દીધા છે. ઓલા બોલે ઓલા ચહેરા હાથર દીધા.
અને ઓલા અજયભાઈ અને વિશાલભાઈ ચહેરા હંતાડે છે.
આપણા ગામના ઓળખે,
આપણા ગામના છે વિશાલભાઈ, તમે જુઓ.
આપણા ગામ ઓળખતા હોય કમેન્ટ કરો.
તો વનરાજભાઈ આવે છે હળવા હળવા. આ વિશાલ મિત્રો, ચલો ઘડીક આરામ કરી લેવી.
આપણા વનરાજભાઈ ગયા.
ઓ વનરાજભાઈ લીડા પાડે છે. બોલો વનરાજભાઈ. ઓય પુષ્પા એન્ટ્રી, પુષ્પા એન્ટ્રી.
ચશ્મા કાઢતા તો નહીં જ લે.
એમ્બ્યુલન્સ જાય ભાઈ. સમજો વનરાજભાઈ ડિસ્કો કરતા કરતા આવે છે. જય દ્વારકાધીશ. 2-3 દિવસથી નાયા નથી એટલે આજે કે છે મારે તો ગરમ પાણી નાવું છે.
અરે ફાઇનલી નામું છે ગરમ પાણી.
તો મેં એવું કીધું ઠંડી બહુ છે, ના નવાય, હજી 3-4 દાડા રહી જાઓ પછી નાહીશું આપણે. ફાઇનલી મિત્રો આપણે આ ઉતારે પહોંચી ગયા છીએ, જે આપણે કીધું હતું કટારિયા ગામના પાટિયાએ, કટારિયા ગામના પાટિયાએ પહોંચી ગયા છીએ અને આપણો સંઘ પણ સાથે સાથે અહીંયા હાજર છે.
હજુ ગરમ
બધા બિસ્તરા ભેગા કરે છે, જોઈ શકો છો તમે. અને યુવરાજભાઈ, આપણા યુવરાજભાઈની રેવડી વેરાઈ ગઈ હતી કે આવીને તરત હાથ પગ પેલા ધોવે છે. યુવરાજભાઈ કેવું રહ્યું? નથી સારું? હવે આપણે આપણા બિસ્તરા લઈશું પાછા બીજા દિવસે અને જ્યાં સારી જગ્યા લાગે ત્યાં મૂકીશું અને આરામ કરીશું ઘડીક. આપણા યુવરાજભાઈ તો આવીને તરત આડા પડી ગયા છે. જયેશભાઈ પણ, વિશાલભાઈ, વિશાલભાઈ ક્યાં ગયા? આપણા વિશાલભાઈ ભેગા થઈ ગયા છે.
એડિટ કરી નાખો, એડિટ કરો.
હા વિશાલભાઈ, હાલવાનું કેવું રહ્યું?
આવો આવો આવો. હા હા, કમ્પ્લેટ કમ્પ્લેટ.
હાલવાનું કમ્પ્લીટ.
એટલે એ
વાટકી હાલી. અને વનરાજભાઈ આપણે અત્યારે જમવા બેસી ગયા છે. યુવરાજભાઈ, બધા સંઘના મિત્રો જમવા બેસી ગયા છે. આપણે અત્યારે કાજુ કતરી ખાવી છે.